અક્કાજીએ પાન લેવા માટે પઠાવ્યા છે અને બસ થોડા દૂર જ જઈને તેઓ મૂર્છા ખાઈને ગીરી પડ્યા અને અક્કાજીએ બીજા મનુષ્ય પાસે મંગાવ્યા અને અહીંયા ભીતર જઈને જુએ તો શ્રીનવનીતપ્રિયજી શ્રી હસ્ત ખેંચીને બિરાજી રહ્યા છે કે જ્યારે મારો ગજ્જન આવશે ત્યારે જ હું રાજભોગ અરોગીશ. ગજ્જનને બોલાવ્યા અને ત્યાર પછી તેમણે બિનતી કરી, રાજ મેં આયો, આપ સુખે ન રોગો. ત્યારે શ્રીનવનીતપ્રિયજી પ્રસન્નતાથી આરોગવા લાગ્યા. શ્રીમુખથી આજ્ઞા કરી, તું મેરે પાસ રહી, કહું જાય મતી, તો બિના મોકો કચ્છું ઓર સુહાય નહીં. આવી રીતથી ભૂતલ પર રહ્યા છે. અને જ્યારે એકવાર દેહ અશક્ત થઈ, રાત્રિના શ્રીનવનીતપ્રિયજી જારીજી આપના લઈને તેને જલ પીવડાવી.